મહાલક્ષ્મીને રીઝવવા માટે આ રીતે કરો વિધિવત પૂજન. જય મા લક્ષ્મી મિત્રો, હિન્દુ ધર્મમાં દિવાળી, ધનતેરસ તેમજ નવીન વર્ષના પ્રારંભે માતા મહાલક્ષ્મીનું પૂજન સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ધનતેરસ તેમજ દિવાળીના શુભ પર્વ પર માંગલિક મુહૂર્તનું દર્શન કરી માતા મહાલક્ષ્મીનું પૂજન અર્ચન મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ તેમજ ઐશ્વર્ય પ્રાપ્ત કરનારું ગણવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધા તેમજ ભાવભક્તિથી પોતાના ઘરમાં કે વ્યવસાયમાં આ રીતે પૂજા કરી શકે છે. તો આપણે આજના વિડીયોમાં પૂજા કેવી રીતે કરવી અને મહાલક્ષ્મી માતાની પૂજન વિધિ તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો તમે prathana chenal સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય માતાજી લખજો અને માહિતી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરજો. તો હવે આપણે શ્રી મહાલક્ષ્મી માતાની પૂજન વિધિ જાણશું. સૌપ્રથમ એક બાજોટ લઈ તેને પૂર્વાભિમુખ સ્થાપિત કરો. તેના પર લાલ રંગનું કપડું પાથરો. તેના પર થોડા ઘઉં અગ્રભાગમાં પાથરી તેના પર નાગરવેલના પાન ઉપર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ સ્થાપિત કરવી. બાજોટના મધ્ય ભાગમાં વધુ પ્રમાણમાં ચોખા પાથરી તેના પર અષ્ટદલ બનાવી તાંબાનો કળશ ની અંદર શુદ્ધ જળ, ચોખા, સાત કમળ કાકડી તેમજ સવા રૂપિયો પ્રસ્થાપિત કરી તેને કળશની ચારે બાજુ ચંદન તેમજ કંકુનું તિલક કરવું. ત્યારબાદ તેના પર પાંચ નાગરવેલના પાન મૂકી આખું શ્રીફળ સ્થાપિત કરવું. આ બાજોટની આજુબાજુ પાંચ ફળો મૂકવા. ત્યારબાદ બાજોટ પર શ્રી મહાલક્ષ્મીજીની મૂર્તિ સ્થાપિત કરવી. શ્રદ્ધાભાવથી શ્રી મહાલક્ષ્મીજીને પંચોપચાર પૂજા કરવી. કળશને સુંદર ફૂલોથી હાર, શણગાર તેમજ રંગબેરંગી ફૂલો ચડાવવા. પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ગુલાબ જળથી શ્રી સુક્તમ, શ્રી મહાલક્ષ્મી અષ્ટકમ કે બીજા શ્રી લક્ષ્મી માતાજીના મંત્રો દ્વારા અભિષેક કરવો. અભિષેક કર્યા બાદ શ્રી લક્ષ્મી માતાજીને વસ્ત્ર, અલંકાર આપવા. ભોજન માટે પોતાના હાથેથી શુદ્ધ રસોઈ બનાવી અથવા મીઠાઈ નિવેદમાં ધરવી. ત્યારબાદ મહાલક્ષ્મીજી માતાની આરતી કરવી. મહાલક્ષ્મીજીનું સાક્ષાત સ્વરૂપ શ્રી યંત્ર છે. તો હવે આપણે શ્રીયંત્ર વિશે જાણીએ. શ્રીયંત્રનો ઉલ્લેખ તંત્રરાજ, લલિતા સહસ્ત્રનામ, કામકલા વિલાસ, ત્રિપુર નિષદ વગેરે જેવા જુદા જુદા પ્રાચીન ભારતીય ગ્રંથોમાં મળે છે. મહાપુરાણોમાં શ્રીયંત્રને દેવી મહાલક્ષ્મીનું પ્રતીક ગણાવાયું છે. આ પુરાણોનું વર્ણન અનુસાર મહાલક્ષ્મીજી સ્વયં કહે છે, શ્રીયંત્ર એ મારો પ્રાણ છે, મારી શક્તિ, મારો આત્મા તથા મારું સ્વરૂપ છે. શ્રીયંત્રના પ્રભાવથી જ હું પૃથ્વીલોક પર વસું છું. શ્રીયંત્રમાં બે હજાર આઠસો સોળ દેવી દેવતાઓની સામૂહિક અદૃશ્ય શક્તિ વિદ્યમાન રહે છે. તેથી જ તેને યંત્રરાજ, યંત્ર શિરોમણી, ષોડશી યંત્ર કે દેવદરા યંત્ર પણ કહેવાય છે. જેમ શરીર પર આત્મા પરસ્પર પૂરક છે, તેવી રીતે દેવતાઓ પણ તેમના યંત્રો પર એકબીજાને પૂરક છે.
યંત્રને દેવતાનું શરીર અને મંત્રને આત્મા કહે છે. યંત્ર અને મંત્ર એ બંનેની સાધના અને ઉપાસનાથી મળીને તરત જ ફળ આપે છે. જે રીતે મંત્રોની શક્તિ તેના શબ્દોમાં રહેલી છે, તેવી રીતે યંત્રની શક્તિ તેના રેખાઓ અને બિંદુઓમાં હોય છે. શ્રી યંત્રની પૂજાથી થતા લાભ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શ્રી યંત્રને અદ્ભુત શક્તિઓના કારણે તેના દર્શન માત્રથી જ લાભ મળવાની શરૂઆત થઈ જાય છે. આ યંત્રને મંદિર અથવા તિજોરીમાં રાખી તેને દરરોજ પૂજા કરવાથી અને દરરોજ કમળ કાકડીના મણકાની માળા થકી શ્રી સુક્તમનો બાર પાઠ શ્રી લક્ષ્મી મંત્રને જાપથી સાથે કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન રહે છે અને ધન સંકટ દૂર થાય છે. જન્મ કુંડળીમાં હાજર એવા દરિદ્ર સંકટ, ઋણ, નિર્ભાગ્ય સાત વગેરે જેવા વિભિન્ન કુયોગ દૂર કરવા શ્રીયંત્ર ખૂબ જ લાભકારી છે. શ્રીયંત્રને મનુષ્યને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. આ યંત્રની કૃપાથી અષ્ટસિદ્ધિ અને નવ નિધિઓ પ્રાપ્ત થઈ શકે છે. શ્રીયંત્રના પૂજનથી સઘળા રોગોનું શમન થાય છે. શ્રીયંત્રને શ્રદ્ધાપૂર્વક પૂજન કરવાથી દુઃખ દારિદ્ર્યનો નાશ થાય છે. શ્રીયંત્રની પૂજાથી દસ મહાવિદ્યાઓ પ્રાપ્તિ થાય છે. શ્રીયંત્રની સાધના ઉપાસનાથી સ્થાપક, શારીરિક અને માનસિક શક્તિઓ પુષ્ટ થાય છે તથા આર્થિક ઉન્નતિ અને વેપારમાં સફળતા મળે છે. શ્રીયંત્રના પ્રકારો. વિવિધ પ્રકારોના શ્રીયંત્રો અને તેના ફળ આ મુજબ છે. મેરુપૃષ્ઠ શ્રીયંત્ર પારદનું બનેલું હોય છે, રિદ્ધિ સિદ્ધિ અને લક્ષ્મી પ્રાપ્તિ માટે. મેરુપૃષ્ઠ અષ્ટધાતુનું બનેલું હોય છે, પરિવાર, સુખ, ધન પ્રાપ્તિ માટે. મેરુપૃષ્ઠ સ્ફટિકનું બનેલું હોય છે, શાંતિ, વિદ્યા, સમૃદ્ધિ અને એકાગ્રતા માટે. કુર્મપૃષ્ઠ અષ્ટધાતુનું બનેલું હોય છે, આયુષ્ય, સમૃદ્ધિ, શાંતિ અને શક્તિ માટે. મૃદુકા સુવર્ણનું બનેલું હોય છે, વ્યવસાયમાં લાભ અને ધનના નિર્બાધ આગમન માટે. પિરામિડ અષ્ટધાતુનું બનેલું હોય છે, ધન, ધાન્ય, જ્ઞાન અને સ્વાસ્થ્ય માટે. રજતપત્ર ધન, સુખ અને જ્ઞાન માટે. તામ્રપત્ર ધન સમૃદ્ધિથી પ્રાપ્તિ માટે, લક્ષ્મી દોષ નિવારણ માટે. લોકેટ ચાંદીનું બનેલું હોય છે, ધન લાભ અને ઈચ્છા પૂર્તિ માટે. તો મિત્રો, તમને આ અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમે આ રીતનું કોઈ પણ શ્રીયંત્ર ખરીદી શકો છો અને દિવાળી અથવા ધનતેરસના દિવસે તેને વિધિવત પૂજા કરીને તમારા ઘરમાં, તિજોરીમાં કે મંદિરમાં, એવી જગ્યાએ કે વ્યવસાયમાં કે ગમે તે જગ્યાએ રાખી શકો છો અને તમારા આગળ પ્રગતિ કરી શકો છો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂરથી શેર કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. જય માતાજી.